જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરા ને જાજાથી રામ રામ. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો મિત્રો, કાલના વ્લોગમાં તમને કીધું હતું એમ આજ અમે જઈએ છીએ એક અલગ જગ્યાએ. ક્યાં જઈએ છીએ વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. ટૂંકમાં દવાખાનાની કહેવાય ને ભાગદોડમાંથી કંટાળી ગયા હતા, એટલે કીધું ક્યાંક ફરવા જાય અને ફરવા એવી જગ્યાએ જવું છે, પ્રકૃતિના ખોળે જવું છે અને ગાંડી ગીરમાં જવું છે. હવે ગાંડી ગીરમાં કઈ જગ્યાએ જવું છે ને એ હજી નક્કી નથી કર્યું. બસ અમે નીકળી ગયા છે ઘરેથી. કેમ પપ્પા?
હા, વનરાજી સોળે કળાએ ખીલી છે, ભર્યો ભાદરવો જેને કહેવાય ને, અને મહારાજ હજી ઉગતા આવે છે સૂરજ દાદા, ત્યાંથી અમે નીકળી ગયા.
હા, સૂરજ નારાયણ હજી ઉગે છે. અને ભાઈ જો, વાહ ભાઈ વાહ, લોકેશનમાં ઊભો રહી ગયો. બાકી
આ એકદમ લોકેશન, અમે અહીંયા લોકેશન ગોતવાનું જ ન હોય, અહીંયા મજા આવે. આમ તમે ઊભા રહ્યો ગમે ચારે બાજુ એકદમ ખુલ્લું જ છે, કોઈ પણ જાતનો અવાજ નથી વાહનોનો.
ચારે બાજુ મજા આવે, રોક ટોક નહીં કાંઈ નહીં. ભાઈ તમને જંગલ બતાવું, જો આ ચારે બાજુ જંગલ છે. હજી તો અમે ધારી નથી પૂગ્યા, પણ અત્યારે જાય છે ધારી અને ધારીથી દલખાણીયા રોડે ચડવાનું છે. અને ગાંડી ગીરમાં આપણા ચારણોનો નેહડા હોય ને, અહીંયા નેહડામાં મહેમાન ગતિ કરવાની થાય છે. અને ભાઈ ગીર તો અમને પહેલેથી વાલી છે ચારણોને. કેમ પપ્પા, ગાંડી ગીર તો આપણને પહેલેથી વાલી.
ગૈર તો બધાય માટે, પશુ પંખીઓ માટે અને ચારણો માટે માં કીધી છે. ગૈરને માં, ગૈરમાં જ આવવું છે એમ.
હા, અમે જો આપણી આ ઘોડી લઈને આવ્યા છીએ અને હવે નીકળીએ છીએ સીધા ગીરમાં, તો મળીએ સીધા ગીરમાં.
એ માનો ખોળો છે, ગૈર છે એ.
તો મિત્રો અત્યારે પૂગી ગયા છે દલખાણીયા રેન્જમાં. પપ્પાના જાયભાઈ હતા ને એને રોકી દીધા કે તમારે અહીંથી જવાય નહીં ખાધા વગર, એટલે હવે બપોરા ન્યા કરશું અને પછી અમારે જવાનો વિચાર છે સાપનેસ ગીર, એટલે પછી અમે સાપનેસ જવું. કેમ ભાઈ?
એ મિત્રો કહેવત છે ને, આશરો આહિરનો, તો આહિર છે સોરઠિયા, એટલે હવે કે ન નીકળે અહીંથી.
હા હા, પપ્પાના મિત્ર છે.
હા.
તો મિત્રો અત્યારે આવી ગયા છે વાડી વિસ્તારમાં અને અહીંથી જુઓ જંગલનો આખો નજારો. આ બધું જંગલ શરૂ થઈ જાય છે. અને અહીંયા હાવજ આવે છે ને પપ્પા?
અરે અહીં હાવજનું ઘર છે આ.
હા, એ ભાઈ હાવજ આવે છે અહીંયા?
પૂછા પાણી ભાઈને.
હા, બહુ આવે.
ક્યારે આવ્યો હતો?
ક્યારે હમણાં 2-3 દી પહેલા ઓલા પણ હતા.
2-3 દી પહેલા હતો એમ ને?
અને પાણી નથી કીધું ક્યાં છે ઓકળા જેવું?
એ તો જો આ વાડીને હેઠા ઉતર્યું ને એટલે સીધી નદી ને.
ત્યાં નદી છે એમ ને, બરોબર.
ઓલી કેળું રહ્યું છે એની આગળના ભાગમાં ને
હા, ના.
તો ભાઈ અહીંયા હાવજ આવી જાય છે. જો અત્યારે બતાય તો પણ આમ તો not allowed હોય હાવજનો વીડિયો ઉતારવો, પણ ડણકું ને એવું સંભળાય તો હું તમને કોશિશ કરી બતાવવાની.
અમે ડુંગર આખો દેખાય ને, એ સાસઈ પાણી કહેવાય ને, એ સાસબાઈ માતાજીનું મંદિર અહીંયા છે.
હા, જો આ ડુંગર દેખાય ને સાસે પાણીયાનો છે, બરોબર
અને સાસઈનો ડુંગર, સાસઈ સ્ટેટ દરબાર કહેવાય છે.
બરોબર.
અને ત્યાં આ બધો વિસ્તાર તમે જુઓ તો આ બધો જંગલ એરિયો છે.
જો અને મને તો ભાઈ આ આવતા વેતા વડલો બહુ ગમ્યો, કેટલો મોટો છે ઘેઘૂર વડલો.
નવઘણ જે જહાલની વારે ગયો હતો ને એ નવગણને છે ને માતાજીનું વરદાન હતું ખોડિયાર માનો કે તારે ભાલે સકલી કાળી બેસી.
હા,
એ આ કાળી દેવ જે છે ને
એનો તમે જોવો આ માળો કેવી રીતના બનાવ્યો છે ગારાથી.
એ કેવું બનાવ્યું છે તમે જોઈ ગયો કેવી રીતનું બનાવ્યું.
તો મિત્રો અત્યારે પૂગી ગયા છે નેરે શેત્રુજીનું મથાળું કહેવાય છે. આ જો શેત્રુજી નદી સામે ડુંગર છે ને આની પાછળ ત્યાંથી થાય છે. અને પપ્પાને જો નદી ક્રોસ કરે છે. ભાઈ સંપલ કાઢી નાખ્યા ને હવે ધીમે ધીમે નદી ક્રોસ કરવાની છે.
ચંપલ કાઢી નાખ્યા છે, ચંપલ આ કાંઈ કામ કરી નાખ્યું અંદર.
જે આ નદી છે, પાણી બહુ મસ્ત છે. વાહ ભાઈ વાહ. અત્યારે નદીની વચ્ચોવચ આવી ગયા છે. જો પાણી કેવું ઘૂઘવાટા મારે છે. પાણી ભાઈ કેવું મસ્ત છે, ઠંડુ છે.
મજા આવે, ઠંડુ ઠંડુ છે એકદમ,
જો અમારા બેયના પગ પાણીમાં છે. વાહ ભાઈ.
એકદમ ચોખ્ખું છે એમ,
ભાઈ નેરામાંથી આવી ગયા છે ખેતરમાં. અને આ જો માંડવી છે વાવેલી. અને જો આ છે ભાઈ માંડવીની મોજ. હે ભાઈ,
મજા આવે આને શેકીને
મજા આવે ને જોવાની ખાલી. હે
હજી પાડવા છે ઓળા,
જોવાની.
ઓળા પાડવા છે ને.
ઓળા
હમણાં થોડીક વાર ઓળા પાડવા છે. જો માંડવી કાઢી છે ને
માંડવીના ઓળા ભાઈ ખાઈ લીધા, બહુ મજા આવી. અને હવે જાય છે આમ જંગલમાં થોડાક આગળ. અત્યારે જો ભાઈ જંગલમાં હાલ્યા જાય છે, ડાયરો આગળ હાલ્યો જાય છે. જ્યોતિભાઈ મજા આવે છે?
મજા આવે છે, ફૂલ એડવેન્ચર એકદમ, આમ જંગલની લાઈફ એમ.
ફૂલ એડવેન્ચર ને? જોઈ લ્યો ભાઈ, ચારે બાજુ જંગલ જ છે, નકરા ઝાડવા છે ચારે બાજુ, ઘટાટોપ.
અહીંયા ગમે ત્યાંથી હાવજ આવે કાંઈ પણ, અહીંયા બધી ટૂંકમાં પ્રજાતિ, દરેક પ્રજા
હાવજ કાલ જ હતો અહીંયા ભાઈ, કાલ જ અહીંયા હાવજ હતો. અને હાવજ ઘણી વખત અહીંયા આવે છે. ઝાડવાનો છાંયો ને તમે જોવો ઢુવા ને કેવું છે બધું. વાહ ભાઈ વાહ.
અહીંયા છે ને, દરેક પ્રજાતિના જીવ વસે છે, એટલે અહીંયા થોડોક શોર કરવો વધારે કહેવાય, સમજ્યા?
બહુ અવાજ ન કરે.
બહુ અવાજ નો.
જો હામેથી હાલીને આવ્યા, ઓલો ડુંગરો દેખાય ને એની આ બાજુથી નેરમાંથી, અને હજી આ ખેતરમાંથી એમને આગળ હાલ્યા જાય છે બધાય. તો અત્યારે અમે આવી ગયા છીએ બજરંગી હનુમાન દાદાના મંદિરે. તો હનુમાન દાદાનું મંદિર છે, અહીં બિરાજમાન છે. દર્શન કરે છે ભાઈ ને પપ્પા. અને અહીંયા છે બહુ મોટો પીપળો, જો કેટલો બધો મોટો છે, ઘટાટોપ મોટો પીપળો છે. મિત્રો સૌરાષ્ટ્રનું સૌથી ઊંચું શિખર એટલે સરકલાની ટેકરી. એ જો આ બતાવી ને આ ડુંગર, આ સરકલાનો ડુંગર છે. અને સૌરાષ્ટ્ર સરકિયાળો ને, આટલી સરકિયાળો સ્થાનિક ભાષામાં કહેવાય છે. સરકલાનો ડુંગર ને ઊંચામાં ઊંચી ટેકરી, ગિરનારની ટોચનું લેવલ છે આ.
ગિરનારની ટોચનું લેવલ આવે.
ભૂપત મામા સરકિયાની ટેકરી કીધી ને, સરકિયાળો, અને ઊંચાઈ લગભગ કેટલી છે એમ અંદાજિત?
સરકિયાળો. એ તો અંદાજ એટલી, પણ ગિરનારની ટોચનું લેવલ આવે અહીં.
બરોબર. ત્યાં હું જો માદળામાં બેઠી છે અટાણે, જો હામું જોવે છે અટાણે, પાણીમાં બેઠ્યું છે.
ઓગાળના બાલા દે છે ને.
પાણી ભે બ્રાહ્મણને ભાજી ત્રણેય પાણી રાજી. પાણી બહુ એ ઓગાળના બાલાજી ભે બ્રાહ્મણને ભાજી ત્રણેય પાણી રાજી.
હું ગયો બાબા, તણે પાણીથી રાજી.
આમ તો જુઓ તમે, અને પાણી બહુ વાલું.
અમે અત્યારે તડકે હતા ને એટલી બધી ગરમી થતી હતી ને, મામાએ કીધું કે તમને અહીંયા એસી ટૂંકું પડશે ને વાતે હાચી છે. આ ઢુવો તમે જોવો ઘટાટો, અને અહીંયા ભાઈ એટલી બધી ઠંડક છે, વાત જવા દો, ઠંડક એટલે બહુ છે અહીંયા. ભાઈ જોવો ઉપર ચડે છે. ઉમરો, કરમડી અને માળવેલાનો આ ઢુવો છે, તણે ભેગું છે. જો અહીંયા થડ તણીના છે અને બાજુમાં નેરું છે, કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ ગાંડી ગીરની મોજ. કેમ છે પપ્પા, ઠંડક કેવી છે અંદર?
આ કુદરતનો ખોળો છે ને, અહીંયા તો એસી ટૂંકું પડે.
રાજભાનો લીલા પાણીનો નેહ છે ને અહીંયા અહીંથી નજીક થાય છે, પણ એ રસ્તો ફરીને જવું પડે એવું છે, કારણ કે હાલીને જઈને તો થોડુંક નથી ભેગું થાય. અને આપણે હાલી નો હગીએ ભાઈ, આપણે અહીંયા ગામડામાં આપણે આ રસ્તામાં હાલી, ગૈરના રસ્તામાં ન હાલી હગીએ. શું કેવું ભાઈ?
ભાઈ બહુ સંઘર્ષ વાળી લાઈફ છે, એક લાઈક કરી દેજો ભાઈ.
અને ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. આ બધું છે ને અઘરું છે, અમે તો અહીંયા બધે હાયલા છે.
પરસેવા પલળી ગયા છે અત્યારે.
ભાઈ ઘટાટોપ જંગલની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. હે ભાઈ, ચારે બાજુ આમ જો, કાંઈ આમાં કંઈક બેઠું હોય તો દેખાય નહીં એવું છે ચારે બાજુ. આમાં હાવજ બેઠો હોય છે મામા?
આમાં હોય નક્કી નહીં.
હોય તો હોય, કાલ હતો એમ ને?
કાલ તો હતો. હા,
હવે આજ હોય તો હોય, કાલ તો હતો. આમ જો કેટલું ઘટાટોપ છે આમાં, કાંઈ રાતે ઓલો દિવસે અંધારું થઈ ગયું છે આમાં, રાતે તો કેટલું બધું ઓલું થતું હોય છે. તો અત્યારે આવી ગયા છે વળી પાછા વાડીએ. ભાઈ તો જો થાકીને બેસી ગયો છે ગાડી ઉપર, ને અહીંયા શેકાય છે માંડવીના ઓળા.
માંડીને ઓળા થઈ
તો ભાઈ ફાઇનલી ઓળા પડી ગયા છે અને જો અત્યારે ઓળા પાર્ટી હાલે છે અમારી. આવી જાવ ઓળા ખાવા.
હાલો બધા,
અને આ સબસ્ક્રાઈબ ન કરી હોય તો હજી કરી દેજો. હું કયો પપ્પા,
આ માંડવી હજી આ ઢગલો પડ્યો, જેટલા ઓળા ખાવા એટલા.
જેટલા ખાઓ એટલા છૂટ જ છે. આ બધી માંડવી પડી છે. તો મિત્રો વાડીએથી આવી ગયા છીએ હવે મામાને ઘરે, અને હવે પપ્પા અહીંથી આપણે હાપને જાવું, એ પાછું નેક્સ્ટ વ્લોગમાં આવશે. તો વ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.